જય માતાજી મિત્રો, તમામ મિત્રોનું ટેસ્ટ ટ્રેક ઓનલાઈન એજ્યુકેશનમાં સ્વાગત છે. આજે આપણે નવેમ્બર મહિનાના કેટલાક કરંટ અફેરના પ્રશ્નો કેટલું ડિસ્ક્રિપ્ટિવ જોઈશું. અગાઉ પણ આપણે નવેમ્બર મહિનાનું આગળના વીસ તારીખ સુધી હું કરંટ અફેરનું જોયું હતું, એના કેટલાક પ્રશ્નોની ચર્ચા કર્યા કરી હતી. તો આજે આપણે થોડાક કરંટ વિશે જોઈએ. તાજેતરમાં જ બિહાર વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ અને નીતિશ કુમારે દસમી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને એનડીએની બહુ ભવ્ય જીત થઈ. તો એની થોડીક હાઇલાઇટ જોઈ લઈએ. બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ, નેશનલ ડેમોક્રેટિક એલાયન્સ એનડીએ, એનડીએનું ફૂલ ફોર્મ પણ ક્યારેક પૂછાઈ શકે. બિહાર વિધાનસભાની બેઠકો કેટલી છે? તો બસો ને તેતાલીસ. એમાં એનડીએ ને કેટલી બેઠકો પર એનડીએ વિજેતા જાહેર થયું? તો બસો ને બે બેઠકો. એમાં કયા પક્ષની કેટલી બેઠકો છે એ પણ ક્યારેક પ્રશ્ન પૂછાતો હોય છે, તો એ પણ જોઈ લઈએ કે ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી ની કેટલી સીટ ઉપર જીત થઈ? તો નેવ્યાસી સીટ ઉપર બીજેપીની જીત થઈ જીત થઈ છે. ટોટલ બસો ને તેતાલીસ જે સીટ છે એનામાંથી નેવ્યાસી સીટ ઉપર બીજેપી જીતી છે અને બીજેપીએ અત્યાર સુધીમાં સૌથી વધારે બેઠકો ઉપર જીત બે હજાર પચીસમાં મેળવી છે. આના પહેલા આટલી સીટ ઉપર ક્યારેય ત્યાં બીજેપીનું આટલું સરસ પરફોર્મન્સ રહ્યું નથી. અને એનડીએનું જે ગઠબંધન છે એ જનતા દળ યુનાઇટેડ, ખાસ કરીને નીતિશ કુમારનું જે પક્ષ છે એને પણ બહુ જ ભવ્ય જીત મેળવી છે અને પંચ્યાસી બેઠક ઉપર એમણે જીત મેળવી છે. ખાસ કરીને જે ત્યાંની બીજી લોકલ પાર્ટીઓ છે, કોંગ્રેસ અને લાલુ પ્રસાદ યાદવની પાર્ટી, એમનો બિલકુલ સફાયો થયો છે. તો એ પણ જોઈ લઈએ અહીંયા આપણે. તો આમાંથી પણ કેટલાક કરંટને લગતા પ્રશ્નો પૂછાઈ શકે, કઈ કયા પક્ષે કેટલી બેઠકો જીતી, કોણ સરકાર બની, એનડીએનું ફૂલ ફોર્મ પૂછાઈ શકે, બિહાર વિધાનસભાની કુલ બેઠકો કેટલી છે, એમાંથી ભારતીય જનતા પાર્ટીએ કેટલી બેઠકો પર વિજેતા જાહેર થયું, જનતા દળને કેટલી બેઠકો મળી, આ તમામ પ્રશ્નો બની શકે. એટલે આપણે અહીંયા થોડીક હાઇલાઇટ કરીએ. આ બધી લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ પાસવાનની છે, જે અત્યારે ચિરાગ પાસવાન એને ચલાવી રહ્યા છે, એમણે પણ ઓગણત્રીસ ઓગણીસ બેઠકો પર જીત મેળવી છે. આ બધી એનડીએની જે બેઠકો છે જીત મેળવેલી એની વિગત છે, તો આને લગતા પ્રશ્નો બની શકે. અને નીતિશ કુમારે દસમી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લીધા છે. આ પણ બહુ માઇલસ્ટોન કહેવાય, કેમ કે દસમી વાર મુખ્યમંત્રી બનવું એટલે બહુ મોટી વાત છે. તો એ પણ પ્રશ્ન ક્યારેક બની શકે. અને ખાસ સૌથી વધારે મુખ્યમંત્રી પદ તરીકે કયા રાજ્યમાં કોણ રહ્યું છે, આ તમારે જવાબ આપવાનો છે. સૌથી વધારે સમય સુધી મુખ્યમંત્રી પદ ઉપર કોણ રહ્યું છે અથવા પદ ઉપર કોણ પદ કોણે શોભાવ્યું છે? ચલો, આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. જ્યારે પણ આ વિડીયો તમે જોતા હોય તો એની સાથે સાથે તમારે આ પ્રશ્નનો જવાબ પણ આપવાનો છે. ચલો જોઈએ આગળ નવેમ્બરના કરંટની બીજી. તો હાર્નબિલ ફેસ્ટિવલ બે હજાર પચીસ જે જેના વિશે ચર્ચા કરીએ તો આ ફેસ્ટિવલ નાગાલેન્ડમાં ઉજવવામાં આવે છે. આ વર્ષ માટે કન્ટ્રી પાર્ટનર કોણ હતું? તો યુકે, આયર્લેન્ડ અને સ્વિટ્ઝરલેન્ડ આ એના પાર્ટનર કન્ટ્રી હતા આ ફેસ્ટિવલના. તો નાગાલેન્ડનો જે આ હાર્નબિલ ફેસ્ટિવલ છે એ બહુ ફેમસ છે અને એના લગતો પણ પ્રશ્ન ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે. ઇન્ડિયન નેવી દ્વારા કમિશન, તો ઇન્ડિયન નેવીએ anti submarine warfare shallow water craft ને કમિશન કર્યું. આ પણ એક બહુ જ મહત્વનું છે. જે જે મહત્વની ઘટનાઓ છે અહીંયા થોડીક આપણે લીધેલી છે. સાફરાન સુવિધાનું ઉદ્ઘાટન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ હૈદરાબાદ તેલંગાણામાં ભારતની પ્રથમ ગ્લોબલ એમઆરઓ એટલે કે મેન્ટેનન્સ રિપેર એન્ડ ઓવરલોડ સુવિધા સાફરાનનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું. તો આ પણ ખાસ યાદ રાખવા જેવો છે પ્રશ્ન. રાષ્ટ્રીય નવજાત શિશુ સપ્તાહ ખાસ યાદ રાખજો, તારીખ યાદ રાખજો. આ પ્રશ્ન બહુ આઈએમપી પ્રશ્ન છે. રાષ્ટ્રીય નવજાત શિશુ સપ્તાહનું સપ્તાહ ક્યારે ઉજવવામાં આવ્યો? તો પંદર થી એકવીસ નવેમ્બર. ખાસ યાદ રાખજો આ ડેટ, એની થીમ યાદ રાખજો. થીમ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછાતી હોય છે. નવજાત શિશુની સુરક્ષા, દરેક સ્પર્શ, દરેક સમયે, દરેક બાળકને. Newborn safety every touch. ખાસ કરીને આમાં બે ત્રણ પ્રશ્નો પૂછાય એવા છે. તો આ બધી જ પરીક્ષામાં ઉપયોગી કરન્ટ અફેર્સ છે. તો ખાસ કરીને ફરીથી તમને કહી દઉં છું કે રાષ્ટ્રીય નવજાત શિશુ સપ્તાહની તારીખ યાદ રાખવા જેવી છે અને એની થીમ ખાસ કરીને. આનું મોદી સાહેબે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું સાફરાનનું, એ પણ બહુ મહત્વનો પ્રશ્ન છે. એના પછી થોડુંક આગળ જોઈ લઈએ તો મિસ યુનિવર્સ બે હજાર પચીસ વિજેતા ફાતિમા બોસ, બરોબર. આ ચૌ ચુમ્મોતેરમી આવૃત્તિ હતી. આ નામ ખાસ યાદ રાખજો ફાતિમા બોસનું. મિસ યુનિવર્સ ભારતમાંથી મિસ યુનિવર્સ કોણ બનેલું છે? ભારત મિસ યુનિવર્સ વિજેતાનું નામ તમારે કોમેન્ટમાં કહેવાનું છે. ચલો નામ જણાવો. યુનેસ્કો મુખ્યાલય ખાતે ડોક્ટર we are Ambedkar એટલે કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ છવ્વીસ નવેમ્બર. આપણે કાયદા દિવસ તરીકે ઉજવીએ છીએ, બંધારણ દિવસ તરીકે ઉજવીએ છીએ. તો એ દિવસે બંધારણ દિવસ છવ્વીસ નવેમ્બરના રોજ પેરિસમાં યુનેસ્કોના મુખ્યાલય આગળ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરાયું. તો આપણા માટે ગૌરવની ક્ષણ છે. બાબા સાહેબે બંધારણ બનાવવામાં બહુ મોટો રોલ ભજવેલો છે, બહુ મોટો એમનો ફાળો છે. અને એ બંધારણ દિવસના દિવસે છવ્વીસ નવેમ્બરના રોજ તો પેરિસમાં જ્યાં યુનેસ્કોનું મુખ્યાલય છે ત્યાં બાબા સાહેબની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. તો આ પણ એક મહત્વનું ટોપિક છે, યાદ રાખજો કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું તાજેતરમાં ક્યાં અનાવરણ કરવામાં આવ્યું? તો યાદ રાખજો, પેરિસનું જે યુનેસ્કોનું મુખ્યાલય છે એના આગળ. ચલો, પછી આ સૈન્ય અભ્યાસ પણ યાદ રાખવા જેવા છે. તો તાજેતરના જે આપણે નવેમ્બરમાં થયો છે સૈન્ય અભ્યાસ એની વાત કરી લઈએ તો ભારતીય સેના અને નેપાળ સેના દ્વારા સૂર્ય કિરણ બે હજાર પચીસ ઓગણીસમી આવૃત્તિનું ઉત્તરાખંડના પિથોરાગઢમાં શરૂ થઈ. તો આ શરૂ થયું છે આપણો સૈન્ય અભ્યાસ. તો આમાં યાદ રાખવા જેવી બાબતો તે સૂર્યકિરણ સૈન્ય અભ્યાસ કયા કયા દેશ વચ્ચે થાય છે? તો ભારત અને નેપાળ. ખાસ ક્યાં શરૂઆત, અત્યારે ક્યાં એનું સૈન્ય અભ્યાસ ચાલી રહ્યો છે? તો ઉત્તરાખંડમાં પિથોરાગઢમાં. કઈ આવૃત્તિ છે? તો ઓગણીસમી વખત આ સૈન્ય અભ્યાસ થઈ રહ્યો છે. તો દરેક દેશો વચ્ચે સૈન્ય અભ્યાસ કરી અને લશ્કરી તાકાત બતાવવાનો એક પ્રયાસ હોય છે અને એકબીજાને લશ્કરી સપોર્ટ મળે, એકબીજાને સાથ સહકાર મળે એના માટે આ સૈન્ય અભ્યાસ થતા હોય છે. ચલો, એનાથી આગળ વધીએ તો વર્લ્ડ અર્બનાઇઝેશન પ્રોસ્પેક્ટ બે હજાર પચીસનો રિપોર્ટ જાહેર થયો છે. તો એમાં સંયુક્ત રાષ્ટ્ર યુએનના રિપોર્ટ મુજબ જાકર્તા બેતાલીસ મિલિયન લોકો સાથે વિશ્વનું સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર બન્યું, જેણે ટોક્યોને પાછળ છોડી દીધું. પરીક્ષા પરીક્ષામાં પૂછાય કે તાજેતરમાં સૌથી વધુ વસ્તી ધરાવતું શહેર કયું છે અથવા કયું બન્યું છે, તો એ પણ ખાસ યાદ રાખજો. કેમ કે તમે જૂનો ડેટા પ્રમાણે ટોક્યો કે જ્યાં તમને ડેટા મળ્યો હોય ત્યાં ટોક્યો લખીને આવી જાઓ તો ખોટું પડે. તો તમારે યાદ રાખવાનું છે જાકર્તા. ચલો, એના પછી આપણે આગળ વધીશું. મહિલા કબડ્ડી વર્લ્ડ કપ હમણાં રમાઈ ગયો, તો એમાં જોઈ લઈએ તો ભારતીય મહિલા કબડ્ડી ટીમે ચાઇનીઝ તાઇ તાઇપેને હરાવી અને ટાઇટલ જીત્યું. ફાઇનલ ક્યાં હતી એ પણ પૂછાય, તો કોની સામે ફાઇનલ રમાઈ, કોણ જીત્યું, કોને હરાવ્યું, મહિલા કબડ્ડી વર્લ્ડ કપ કઈ જગ્યાએ યોજાયો? તો બાંગ્લાદેશમાં. કયા શહેરમાં? ઢાકામાં ફાઇનલ હતી. હરીફ ટીમ કોણ હતી? તો ચાઇનીઝ ચાઇનીઝ તાઇપેન. અને વિજેતા કોણ બન્યું? આવા પ્રશ્નો બની શકે. આઈસીસી મેન્સ One day international batting ranking હમણાં જ આપણે જોયું તો મહિલાઓએ પણ વર્લ્ડ કપ જીત્યો બહુ વર્ષ પછી, તો એ પણ બહુ કરંટનો પ્રશ્ન છે. એની પણ ડેટા તમે લઈ લેજો, એનો પણ ડેટા યાદ રાખી લેજો. પણ અહીંયા પ્રશ્ન છે, men's one day international batting રેન્કિંગમાં રોહિત શર્મા સાતસો ને એક્યાસી પોઈન્ટ સાથે પ્રથમ સ્થાને, એટલે કે ટોચના સ્થાને, બરોબર. રોહિત શર્મા નું બેટિંગ બહુ સરસ છે અને એ અત્યારે ઇન્ટરનેશનલ બેટિંગ રેન્કિંગમાં પ્રથમ સ્થાને છે. I S S F World Championship rifle pistol બે હજાર પચીસમાં કોણ વિજેતા બન્યું અને ક્યાં યોજાઈ એની વિગત પણ તમે ખાસ જોઈ લેજો. એ પણ પરીક્ષામાં બની શકે, એ પણ પરીક્ષામાં પ્રશ્ન યોજાઈ શકે. ઇજિપ્તમાં યોજાઈ છે, તો આને લગતા પણ પ્રશ્નો ક્યાંક આવી શકે છે. હવે આપણે કેટલાક પ્રશ્નોની ચર્ચા કરીશું મિત્રો. જે પણ જ્યારે પણ આ લેક્ચર જોઈ રહ્યા હોય, જ્યારે પણ તમે આ રેકોર્ડેડ લેક્ચર છે, પણ જ્યારે પણ જોઈ રહ્યા હોય તો જે પણ પ્રશ્ન તમારી સામે આવે એ પ્રશ્નનો જવાબ શું આવી શકે એ તમે કમેન્ટ કરજો, એટલે જેથી કરીને તમે પણ કરંટથી કેટલા અપડેટ છો એ તમને જાણવા મળે, કરંટમાં કેટલી તૈયારી કરવાની જરૂર છે એ પણ ખબર પડે. તો આપણો પહેલો પ્રશ્ન જોઈ લઈએ. નાગાલેન્ડમાં યોજાનાર હોર્નબિલ ફેસ્ટિવલ બે હજાર પચીસમાં કયા દેશે પાર્ટનરશીપ કન્ટ્રી તરીકે સહયોગ આપ્યો હતો? ચલો ભાઈ, જણાવવાનું છે. હમણાં આગળ થોડું આપણે ડિસ્ક્રિપ્ટિવ જોયું, એમાં આ વિગત આવી ગઈ. ચીન, જાપાન, રશિયા કે નેપાળ? બરાબર, તમારે કોમેન્ટ કરી અને જવાબ આપવાનો છે. ચલો આપણે જવાબ જોઈ લઈએ. તો જાપાન, બરોબર, ઓપ્શનના આધારે આપણે જોવાનું છે. બીજો કયો દેશ હતો એ તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. નવેમ્બર બે હજાર પચીસમાં યુએસએ કયા મધ્ય પૂર્વના દેશને મેજર નોન નાટો એલી તરીકે નિયુક્ત કર્યા છે? ઓપ્શન છે ઈરાન, કતાર, સાઉદી અરેબિયા કે કુવૈત. તમારે જવાબ આપવાનો છે. તમને પાંચ સેકન્ડ આપીશ. તમે જ્યારે પણ આ વીડિયો રેકોર્ડ વીડિયો જોતા હોય ત્યાં તમારે જવાબ કોમેન્ટમાં કરવાનો છે, જેથી તમને ખબર પડે કે જે ત્રીસ પાંત્રીસ પ્રશ્નો છે એમાંથી તમને કરંટના પ્રશ્નો કેટલા આવડ્યા અને કરંટ તમારે આવનારી પરીક્ષાઓમાં બહુ જ ઉપયોગી થશે. પોલીસની પરીક્ષાની પણ જાહેરાત ભરતી આવી રહી છે મિત્રો, તો એમાં પણ બહુ જ ઉપયોગી થશે. ખાસ કરીને ટેટ, ટાટ, એચ ટાટની પરીક્ષાઓ માટે આ બહુ જ ઉપયોગી છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ જોઈશું આપણે. ચોવીસમી એશિયન આર્ચરી ચેમ્પિયનશિપ નું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ચોવીસમી એશિયન આર્ચરી ચેમ્પિયનશિપ એટલે કે તીરબાજી, કોલંબો, ઢાકા, કાઠમંડુ કે બેંકોક? તમારે જવાબ આપવાનો છે કોમેન્ટમાં મિત્રો. ચલો ફટાફટ દરેક મિત્રો કોમેન્ટ કરી દેશે.
તો જોઈ લઈએ તો કાઠ કાઠમંડુ, નેપાળ. ચલો, પ્રશ્ન નંબર ચાર. ભારતની ઓઇલ કંપનીઓએ બે પોઈન્ટ બે મિલિયન ટન એલપીજી આયાત કરવા માટે કયા દેશ સાથે કરાર કર્યો છે? સાઉદી અરેબિયા, યુએસએ, રશિયા કે ઈરાક? જવાબ આપવાનો છે. ચલો મિત્રો, અને એલપીજી નું પૂરું નામ કહેવાનું છે, પૂરું નામ કોમેન્ટમાં લખવાનું છે. ચલો, ફટાફટ દરેક મિત્રો જવાબ આપી દે. ચલો જોઈ લઈએ પ્રશ્ન નંબર ચાર નો જવાબ, તો અમેરિકા, યુએસએ. ચલો, પ્રશ્ન નંબર પાંચ. કોલંબો સિક્યુરિટી કોન્ક્લેવમાં પાંચમા સભ્ય દેશ તરીકે કયો દેશ જોડાયો છે? માલદીવ, બાંગ્લાદેશ, નેપાળ કે ભૂટાન? ચલો, ફટાફટ જવાબ આપવાનો છે. તમારે જેવો પ્રશ્ન પૂરો થાય એટલે એ, બી, સી કે ડી. પ્રશ્ન નંબર પાંચ, એ, બી, સી કે ડી. હું કમેન્ટ જોઉં છું, વાંચું છું, તો તમારે કમેન્ટ કરવાની છે. ચલો ભાઈ, અહીંયા બાંગ્લાદેશ આવશે જવાબ, બિલકુલ સાચો. ચલો, પ્રશ્ન નંબર છ. ભારત અને નેપાળ વચ્ચે કયા રૂટ પર રેલ ફ્રેઇટ કનેક્ટિવિટી વધારવા માટે કરાર થયા? ભારત અને નેપાળ વચ્ચે કરાર થયા. જયનગર અને કુર્થા, જોગબની અને વિરાટનગર બિરાટનગર, રક્સોલ અને અમલેખગંજ, ન્યૂ જલપાઈગુડી અને કાંકરવિટ્ટા. ચલો, પ્રશ્ન નંબર છ નો કમેન્ટ કરીને જવાબ આપો. જોઈ લઈએ પ્રશ્ન નંબર છ નો જવાબ, તો અહીંયા છે જોગબની અને વિરાટનગર. યાદ રાખજો, આમાંથી ક્યાંક એક બે પ્રશ્ન પૂછાઈ શકે, સીધા પ્રશ્નો પૂછાઈ શકે. અમેરિકામાં સરકાર પાસે ભંડોળનો અભાવ હોય ત્યારે સર્જાતી સ્થિતિને શું કહેવાય છે? Economic crisis, budget freeze, fiscal emergency કે ગવર્મેન્ટ શટડાઉન? શબ્દ કયો વાપરે છે એ લોકો અમેરિકા? એમની જોડે ભંડોળ ના હોય ત્યારે જે પરિસ્થિતિ સર્જાય તો એને શું કહે છે? ચાલો ભાઈ, જોઈ લઈએ પ્રશ્ન નંબર સાતનો જવાબ, ગવર્મેન્ટ શટડાઉન. જ્યારે મની ક્રાઇસિસ આવે, જ્યારે સરકાર જોડે પૈસા ના હોય, જો જેટલું ફંડ જોઈએ એટલું ભંડોળ ના હોય, ત્યારે ત્યાં કયો શબ્દ વપરાય એને લગતો પ્રશ્ન છે. આઠમો પ્રશ્ન યુનેસ્કોનો છે. યુનેસ્કોની મેન એન્ડ બાયોસ્ફિયર કાઉન્સિલમાં કયા દેશની પસંદગી કરવામાં આવી? ચલો ભાઈ, પહેલા યુનેસ્કોનું ફૂલ ફોર્મ જણાવવાનું છે બધાએ. યુનેસ્કોનું પૂરું નામ કોમેન્ટ કરવાની છે.
ચલો, કતાર, કુવૈત, બહેરીન અને જોર્ડન. યુનેસ્કોની મેન એન્ડ બાયોસ્ફિયર કાઉન્સિલમાં કયા દેશની પસંદગી કરવામાં આવી છે? ચલો જોઈ લઈએ જવાબ. તો કતારની. પ્રશ્ન નંબર આ કોમેન્ટ કરવાની છે બધા મિત્રોએ. કેટલા મિત્રો કોમેન્ટ કરે છે હું જવાબ જોઈશ. ચલો, નવ નંબરનો પ્રશ્ન, અમિત શાહે કયા રાજ્યમાં ભારતની પ્રથમ સહકારી સંચાલિત સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું? આપણા ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિત શાહે કયા રાજ્યની ભારતની પ્રથમ સહકારી સંચાલિત સૈનિક સ્કૂલ, સૈનિક સ્કૂલો તો આપણી ચાલે જ છે, પણ સહકારથી સહકારી સહકારથી ચાલતી હોય એવી સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું? તો રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર કે મધ્યપ્રદેશ? ચલો મિત્રો, તો જોઈ લઈએ આપણે. તો ગુજરાતમાં ગુજરાતમાં કઈ જગ્યાએ આ સૈનિક સ્કૂલનું ઉદ્ઘાટન કર્યું એ તમારે જણાવવાનું છે. ભારતની પ્રથમ સહકારી સંચાલિત સૈનિક સ્કૂલ કઈ જગ્યાએ અથવા કયા જિલ્લામાં ઉદ્ઘાટન થયું? ઉદ્ઘાટન થયું. ચલો, કયા જિલ્લામાં, કયા પ્લેસ ઉપર? ચલો ભાઈ, દસમો પ્રશ્ન છે, Centre of Excellence for Financial Audit ના તાજેતરના ઉદ્ઘાટન માટે ભારતના કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ એટલે કે કેગ દ્વારા કયું શહેર પસંદ કરવામાં આવ્યું? દિલ્હી, ચેન્નઈ, મુંબઈ કે કોલકાતા? અગાઉની આપણા લેક્ચરમાં લગભગ આ પ્રશ્ન આવી ગયેલો છે, આ રિપીટ થયેલો છે. ચલો, તો જેણે પણ આગળનું લેક્ચર જોયું હોય, November current affair, November current affair એનું આપણે અગાઉ એક પણ લેક્ચર લીધું છે, આ બીજું છે, બરોબર. આપણે હવે દર રવિવારે દર રવિવારે સવારે અગિયાર કલાકે કરંટ અફેર્સનું લેક્ચર લઈને આવીશું, સેશન રાખીશું. જે પણ અઠવાડિયામાં ઘટનાઓ ઘટી છે એ તમામને આવરી લઈને એનું કેટલુંક ડિસ્ક્રિપ્ટિવ અને કેટલાક પ્રશ્નો બનશે, એ રીતે આપણે દર અઠવાડિયાનું દર રવિવારે કરંટ અફેર્સ કરાવીશું, જેથી કરીને તમે દર રવિવારે જ્યારે દસ અગિયાર વાગ્યા પછી તમે આપણી જે ચેનલ છે ટેસ્ટેક ઓનલાઈન એજ્યુકેશન, નામ લખી દઉં છું જે મિત્રો પહેલી વાર જોતા હોય, ટેસ્ટેક ઓનલાઈન એજ્યુકેશન, આને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દર રવિવારે અઠવાડિયાની જે ઘટનાઓ ઘટી છે, જે કરંટ અફેર્સના લગતા પ્રશ્નો છે અથવા જે વિગત છે એ તમને અહીંયા જાણવા મળશે. તો આપણે જોઈ લઈએ દસમા પ્રશ્નનો જવાબ. તો મુંબઈમાં. અગાઉ પણ આપણે લાસ્ટ સન્ડે લાસ્ટ સન્ડેથી આપણે ચાલુ કર્યું છે કરંટ અફેર્સનું. તો લાસ્ટ સન્ડેનું એક લેક્ચર આપણે યુટ્યુબમાં અપલોડ કરેલ છે, બરોબર? તો એ ખાસ જોઈ લેજો, તો પણ તમારું નવેમ્બરનું કરંટ અફેર્સ થઈ જશે અને ડિસેમ્બરનું આપણે દર અઠવાડિયે લઈને આવીશું. કાંતાર બ્રાન્ડ બે હજાર પચીસના રિપોર્ટ અનુસાર ભારતમાં કઈ બ્રાન્ડ સૌથી વધુ મૂલ્યવાન છે? ભારતમાં સૌથી મૂલ્યવાન એટલે કે વેલ્યુએબલ કે સૌથી જેનું રેવન્યુ સૌથી વધારે હોય એવી બ્રાન્ડ કઈ છે? રિલાયન્સ, એચડીએફસી, ટીસીએસ કે એલઆઈસી? ચલો ભાઈ, આ આવડવું જોઈએ. ઇન્ડિયાનો પ્રશ્ન હોય જ્યારે અને ઇન્ડિયાના બિઝનેસની વાત હોય તો ગુજરાતીઓને તો ખબર હોય, કેમ કે ગુજરાતી ધંધાવાળા, ધંધાની બધી ધ્યાન રાખે. ટીસીએસ. ચલો, એના પછી આપણે બારમો પ્રશ્ન જોઈશું. સોળમા નાણાં પંચની ભલામણો કયા સમયગાળા માટે લાગુ પડી? આ પણ પ્રશ્ન કદાચ રિપીટ થયો છે, અગાઉના નવેમ્બરના લેક્ચરમાં હતો જ. બે હજાર પચીસથી ત્રીસ, બે હજાર છવ્વીસથી એકત્રીસ, ચોવીસથી ઓગણત્રીસ અને સત્યાવીસથી બત્રીસ. તો ખાસ યાદ રાખજો આ ઓપ્શન બી. કેટલાક પ્રશ્નો અહીંયા રિપીટ થયા છે. બે હજાર પચીસની ત્રીસમી સીઆઈઆઈ પાર્ટનરશિપ સમિટ કયા શહેરમાં યોજાઈ હતી? બેંગલુરુ, હૈદરાબાદ, ચેન્નઈ કે કોલકાતા? જોઈ લઈએ આપણે. તો હૈદરાબાદ. આ પણ યાદ રાખજો પ્રશ્ન. ચલો ભાઈ, આગળના પ્રશ્ન તરફ આપણે ચર્ચા કરીશું. ચલો, કયા દેશે ડિજિટલ દિરહામ દ્વારા વિશ્વનો પ્રથમ ઝડપી સરકાર વ્યવહાર કર્યો? ભાઈ, આ તો દિરહામથી જ ખબર પડી જાય. Qatar, Saudi Arabia, Oman, U A E. Digital dirham દ્વારા વિશ્વનો પ્રથમ ઝડપી સહકાર વ્યવહાર કર્યો, સહકારી વ્યવહાર ચાલુ કર્યો. Digital currency, digital currency, crypto currency, આને લગતા પણ પ્રશ્નો આવી શકે. અમેરિકામાં બહુ ક્રિપ્ટો કરન્સીનું ચાલી રહ્યું છે અત્યારે, તો એ પણ જાણી લેવું. પંદરમો પ્રશ્ન છે, સીબીડીટી દ્વારા આયોજિત બાવીસમી ઓઇલ ઇન્ડિયા ટીડીએસ કોન્ફરન્સ કયા શહેરમાં યોજાઈ? જયપુરમાં, ઇન્દોરમાં, લખનઉ કે પટના? ચલો ભાઈ, તમારે જવાબ આપવાનો છે. જે ત્રીસ એક પ્રશ્નો છે એમાંથી તમારા પ્રશ્નો કેટલા સાચા પડે એ તમારે જોવાનું છે.
અને નથી તો કરંટ અફેર્સની બાબતોથી તમારે માહિતગાર રહેવાનું છે. ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર બે હજાર ચોવીસ કોને આપવામાં આવ્યો? Michelle Bachelet, Michelle Obama, Nelson Mandela અને દલાઈ લામા. આ પણ પ્રશ્ન રિપીટ થયેલો છે. અહીંયા ચાર પાંચ પ્રશ્નો રિપીટ થયેલા છે. ચલો, તો આ પણ જોઈ લો, ખાસ કરીને મિશેલ બેચલેટ. બિહારના મુખ્યમંત્રી તરીકે દસમી વખત શપથ કોણે લીધા? હાલ જ આપણે ચર્ચા કરી લીધી, નીતિશ કુમાર. કયા પ્રખ્યાત ભારતીય કલા નિર્દેશકને ફ્રેન્ચ સરકાર દ્વારા પ્રતિષ્ઠિત સેવિલિયન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? મણિરત્નમ, સંજય લીલા ભણસાલી, એ આર રહેમાન, તો થોટા થરાની. અહીંયા ત્રણ ચાર પ્રશ્નો રિપીટ થયેલા છે અને આપણે ઝડપથી ચર્ચા કરીશું. તો થોટા થરાની. ચલો, રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર બે હજાર પચીસ કોને એનાયત કરવામાં આવ્યો? શ્રેષ્ઠ કૃષિ વૈજ્ઞાનિકો, શ્રેષ્ઠ વેટરનરી ડોક્ટર, શ્રેષ્ઠ ડેરી ખેડૂતો અને સહકારી મંડળીઓ અને શ્રેષ્ઠ દૂધ વિતરકો. તો અહીંયા પણ ખેડૂતો અને સહકારી મંડળીઓ જવાબ આવશે. ચલો, પ્રશ્ન નંબર વીસ, પર્યાવરણવિદ સાલમુર્દા થિમ્મક્કા કયા રાજ્ય સાથે સંબંધિત છે? જે પ્રશ્ન આપણે ઝડપથી લઈ લીધા એ પ્રશ્ન રિપીટ થયેલા છે, અગાઉના લેક્ચરમાં પણ એ પ્રશ્નો છે જ. આંધ્રપ્રદેશ, કર્ણાટક, તમિલનાડુ કે કેરળ? ચલો જોઈ લઈએ, તો અહીંયા કર્ણાટક આવશે. પ્રશ્ન નંબર એકવીસ, ક્રિકેટ દીપ્તિ ક્રિકેટર દીપ્તિ શર્માને ઉત્તર પ્રદેશ પોલીસમાં કયા હોદ્દાથી સન્માનિત કરવામાં આવે? જ્યારે ક્રિકેટરો કોઈ સારા પરફોર્મન્સ કરે તો એમને એક હોદ્દો આપવામાં આવે છે. તમારે કમેન્ટમાં જણાવવાનું જણાવવાનું છે. મહેન્દ્રસિંહ ધોની ધોની ને કયો હોદ્દો મળેલો છે? કયા હોદ્દાથી સન્માનિત કરેલા છે? કોઈ આર્મીમાં, કોઈ પોલીસમાં, એ લોકોને હોદ્દો આપી અને સન્માનિત કરવામાં આવે છે. ચલો જોઈ લઈએ, તો અહીંયા દીપ્તિ શર્માને ડીએસપી ડીએસપી લેવલનો દરજ્જો એને મળે છે. આ પ્રશ્નનો જવાબ પણ તમારે આપવાનો છે. પ્રશ્ન નંબર બાવીસ, સંયુક્ત રાષ્ટ્રની ઘોષણા અનુસાર વિશ્વ બાળ દિવસ વાર્ષિક ધોરણે કઈ તારીખે ઉજવવામાં આવે છે? ચૌદ નવેમ્બર, વીસ નવેમ્બર, એક જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ? વિશ્વ બાળ દિવસ, અહીંયા વિશ્વ પૂછ્યું છે. વીસ નવેમ્બર, બરોબર. આપણે ભારતમાં ક્યારે ઉજવવામાં આવે છે બાળ દિવસ?
ચલો ભાઈ, કોમેન્ટમાં જણાવો. ચલો, ત્રેવીસમો પ્રશ્ન, ટેસ્લાના ભારતમાં તેનું પ્રથમ સમર્પિત કેન્દ્ર કયા શહેરમાં સ્થપાશે? ચેન્નઈમાં, પુણેમાં, ગુરુગ્રામમાં કે નોઈડામાં? ચલો ભાઈ, જોઈ લઈએ તો ગુરુગ્રામમાં. પ્રશ્ન નંબર ચોવીસ, ભારતીય નૌકાદળ દ્વારા કયા જહાજના ક્રેસ્ટ તાજેતરમાં અનાવરણ ક્રેસ્ટનું તાજેતરમાં અનાવરણ કરવામાં આવ્યું? I N S Virat, I N S Vikrant, I N S Mahi અને આઈએનએસ કોલકાતા. ચલો ભાઈ, ચોવીસમા પ્રશ્નનો જવાબ જોઈ લઈએ તો આઈએનએસ માહી. ચલો, પચીસમો પ્રશ્ન, ડાયાબિટીસના દર્દીઓ માટે ભારતનું પ્રથમ નાઇટ્રિક ઓક્સાઇડ આધારિત ઘા ડ્રેસિંગ કયા નામે ઓળખાય છે? હિલક્વિક, ડિટ્રોફિક્સ, અલ્કેર કેર કે કોલોનોક્સ? ચલો ભાઈ, ફટાફટ જવાબ આપી દો. કોલોનેક્સ. ચલો, છવ્વીસમો પ્રશ્ન, સંરક્ષણ સંશોધન અને વિકાસ માટે ગતિ શક્તિ વિશ્વવિદ્યાલય કોની સાથે સમજૂતી કરાર કર્યા? ઇસરો સાથે, એચએલએ, ડીઆરડીઓ કે બેલ? ઇસરોનું ફૂલ ફોર્મ જણાવવાનું છે તમારે, પૂરું નામ જણાવો. ચલો ભાઈ, આ પ્રશ્ન તમારા માટે તમારે કમેન્ટમાં જણાવવાની છે. ઇસરોનું lunar sample return mission Chandrayaan ચાર કયા વર્ષે લોન્ચ કરવાનું આયોજન છે? બે હજાર પચીસ, ચોવીસ, છવ્વીસમાં, બે હજાર સત્યાવીસ, બે હજાર અઠ્યાવીસ ને બે હજાર ત્રીસ. ચલો ભાઈ, આ પણ પ્રશ્ન રિપીટ થયેલો છે બે હજાર અઠ્યાવીસમાં. ચલો, ડબ્લ્યુઆઈપીઓ ના રિપોર્ટ મુજબ વૈશ્વિક સ્તરે પેટન્ટ ફાઇલિંગમાં ભારત કયા ક્રમે પહોંચ્યું છે? દસમા, આઠમા, છઠ્ઠા કે ચોથા ક્રમે? પેટન્ટ નોંધાવવામાં છઠ્ઠા ક્રમે બહુ સારી બાબત છે. અમેરિકા પ્રથમ ક્રમે છે. પેટન્ટ નોંધાવવામાં બીજા ક્રમે કોણ છે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. બે હજાર પચીસના વર્ષમાં એટીપી ફાઇનલ્સનું ખિતાબ કોણે જીત્યો? Carlos Alcaraz, Jannik Sinner, Novak જોકોવિચ અને મેદવેદેવ. ચલો ભાઈ, તો જોઈ લઈએ આપણે યાનિક સિનર. અને ત્રીસમો પ્રશ્ન, કયા ભારતીય ઓલરાઉન્ડર ટેસ્ટ ક્રિકેટે ત્રણસો વિકેટ અને ત્રણ હજાર રન બનાવનાર ત્રીજા ભારતીય ખેલાડી બન્યા? હાર્દિક પંડ્યા, રવિ રવિચંદ્રન અશ્વિન, રવિન્દ્ર જાડેજા કે અક્ષર પટેલ? ચલો ભાઈ, તો રવિન્દ્ર જાડેજા બાપુ. ચલો ભાઈ, અહીંયા ત્રીસેક પ્રશ્નો હતા, કરંટને લગતી કેટલીક માહિતી હતી. તમામ મિત્રો જે પણ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એ તમામ મિત્રો, આપણે દર રવિવારે કરંટ અફેર્સના લગતા કેટલાક ડિસ્ક્રિપ્ટિવ માહિતી લઈ અને કેટલાક પ્રશ્નો લઈને આવીશું. ફરીથી આપણે મળીશું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.